હા, હું લાઈ નથી, લાઈ ચાલુ જ છે, થઈ ગયો.
હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? તમને ખબર જ છે કે તમે બધા મજામાં છે, કારણ કે
તો અત્યારે અમે છે માલણ નદીએ શમશાણે, પાણી છે જોરદાર.
આપે નદી લે આવી ગયા મારા
આપણે થઈ ગયા છે અત્યારે લાઈ.
અમારે હાથમાં વરસાદ ચાલુ છે.
જો
અમારી માલણ નદીમાં ના કારણે ગાડું પૂર થયું છે.
હા, જો આ ભાઈ બ્લોગ ને હંધુ ચાલુ છે અત્યારે.
હું તમને બતાવીશ, બન્યા રહેજો અમારા વ્લોગમાં, કારણ કે તમે સ્કીપ કરી નાખશો તો તમને આ પૂરો વિડીયો બતાશે નહીં અને તમને મજા પણ નહીં આવે.
આ ભાઈ નો બ્લોગ ચાલુ છે.
એટલે મજા લેવી હોય તો વિડીયોને પૂરો જોજો, સ્કીપ નહીં કરતા.
જો આકાશભાઈ બ્લોગ ચાલુ છે.
અમારી ચેનલ ઉપર નવા આવ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સબસ્ક્રાઇબ કરશો તો તમને
આ હંધુ પબ્લિક આવી ગયો છે જોવા. કે ભાઈ પાણી કેમ ભરાણું છે? જોરદાર
ગજબ છે. હું આવું એક ગામમાં નહીં હોય.
ગામમાં નહીં ભરાતું હે.
માલણ છે આ, હું
અમારા આનંદ મામા આવી ગયા છે પાણી જો.
હા, બોલો બોલો બોલો.
આ તમે ભૂતનાથ મેળામાં ભેગા થયા હતા એ ભાઈ, તમે એ પેલા એ ઘણા સમય પછી ભેગા થયા ને પાણી ધોવા આવ્યા છો એમ ને?
હા, એ હા, તો આ પાણી જોવા આવ્યા. હા હા, અરે જોરદાર આવ્યું છે ખરા.
પાણી જોરદાર ભરાણું નહીં તો અમને છત્રી દેવા અમારો મોબાઈલ પલ્લે છે, તમે પલ્લો ઘડીક.
લ્યો ગલ્યો.
આપણે આનંદ મામા પાન લઈ લીધી અત્યારે છત્રી, કેમ કે આપણો મોબાઈલ પલ્લો તો બરોબર ને. આપણે છે અત્યારે લાય ગુજરાતી મોજ મસ્તીમાં ને આંધા બ્લોગ ને રીલ ને આંધું ચાલુ છે ને આ પબ્લિક આવેલું છે પાણી જોવા.
ગાડું પૂર થઈ ગયું છે. પાછળ નજારો જોઈ શકો મિત્રો,
જોવો હવે તમને દેખાડીએ હવે પાણી અમે.
પહેલી વાર જોયું છે એટલે તમને બતાવું છું, કારણ કે
જો અમારે થઈ ગયા મામા. કેમ પાણી પાણી કેમ છે?
પાણી ધોમ આવ્યું તો.
અત્યારે તમે લાઈવ છો હો?
હા હા, ભલે લાવ્યો હોય પણ પાણી ધોમ આવ્યું એમ.
હા યાર,
પાણી તો પછી આવ્યું છે અને ત્રીજી વાર આવ્યો.
બીજી વાર આવ્યું પાણી ઠેઠ.
હા, આ વખતે શમશાનમાં ગળી ગયું છે.
આ પાણી હંધુ શમશાનમાં આવી ગયું. આ છે ઉમણી આવતર શમશાન બરોબર. ઠેઠ આપડે ઓલો સાપરો દેખાય ને ના બધે પાણી ભરાઈ ગયું ને અત્યારે તો થોડુંક ઉતરી ગયું છે. જો આ અંદર ખાડા પાડી દીધા છે.
આ ધોવાણ થઈ ગયું છે, આ ધોવાઈ ગયું આ વખતે.
આ ધોવાઈ ગયું છે, અંદર ધોવાણ થઈ ગયું. પાણી બહુ ભરાણું હતું નહીં ને આમ જોવો તો ખરી અત્યારે વાત કરવામાં એટલું પાણી છે ભાઈ, જોરદાર
હા, પાણી ભરાણું લાટ. અત્યારે ભાદરોડ ના પોલીસ ચોકી પાસે ગોઠણ ગોઠણ પાણી છે.
ગોઠણ ગોઠણ પાણી છે ને આમાં તો ભાઈ જોખમ વાળું કામ છે આંધું. ના જો આપણે નવ ઉપર રીલ બનાવીએ, જો એ ઠકાઈ ગયું છે અત્યારે.
આને બાબા મોટર ચાલુ કરી લાગે, ભૂંગળા વાળા પાણી આવે.
હા, મોટર અમે ચાલુ ન થયું, ભૂંગા અમારી પાણી નીકળે છે ભાઈ. અમારે ગોપાલભાઈએ કીધું છે, અમારે ગોપાલભાઈ તો હાલતા ગયા છે ને અમારા સુરામાં
બોલ બાકાજી કેવો ભાઈ, પાણીમાં કાંઈ ઘટે નહીં.
ફૂલ પાણી.
આપણે બહાટી જ બોલાવવાની છે, માલણ નથી.
હા, માલણ નદી હો ભાઈ, જોરદાર. બ્લોગ ને રીલ ને હંધુ ચાલુ છે અત્યારે ને અંદર બહુ આનંદ કરે છે.
બોલ બધા આનંદ મોજમાં. હમણાં 2 મહિનાથી વરસાદ નો કાંઈ હતું જ નહીં,
વરસાદ નો કાળો તડકો હતો ને.
કાળો તડકો પડતો, એને બદલે આ જો ધરવી દીધા વરસાદ એવો પણ એક ભેગા.
ફૂલ બાકા જીકી સાથે વરસાદ ને મેઘરાજા મંડાણા ભાઈ બે ધડાકે મોજ મૂકીને આજ તો માલણ નદીમાં કાંઈ ઘટે નહીં,
હા, કાંઈ ઘટે નહીં એમ પાણી છે અત્યારે વાત કરવામાં.
પાણી પાણી.
જો આ આંધો ધબ ધબાટી બોલે પાણી અત્યારે આમ જો કેવા ફુવારા ઉડે છે. ને અમારી સાથે છે બ્લોગર આકાશ, સબસ્ક્રાઇબ કરી નાખજો એની ચેનલ ને પણ. આનંદ મામા, શું કેવું છે તમારું?
આમ તો જુઓ, પણ પાણી જુઓ તમે,
પાણી કાં સુધી ભરાણું હતું આપણે?
પાણી એટલે સુધી હતું.
ત્યારે તમે હજી આવ્યા જ છો કે જોવા?
હા, અત્યારે તો ઘટી ગયું.
ઘટી ગયું પાણી,
કલાક પેલા તો બહુ હતું.
કલાક પેલા બહુ હતો. આ હાંધું ભરાઈ ગયું પાણીનું.
હા, વરસાદે ભૂકા કાઢી નાખ્યા.
વરસાદ
કાલ 7 વાગ્યાનો વરહે અત્યારો.
એક ધારો સાહેબ ને અત્યાર સુધી વરસાદ નહોતો ને આજ આવ્યો અચાનક આવી ગયો.
હા
હે,
હા, એ કાલે ધરવી દીધા.
કરવી દીધો. તો અમારા નિલેશભાઈ આવી ગયા પાણી જોવા.
પાણી જોઈ જોવાની ભગત, બહુ પાણી આવ્યું.
બહુ પાણી આવ્યું જોરદાર.
12 વિગેટ નો આવ્યો.
બાર ભાઈ.
આવું પાણી તો મેં બીજી વાર જોયું. આ આની પેલા એક વાર આવ્યું હતું આવું.
હા, તમે અહીંયા કયું ના છો?
હું તો આ મિનિમમ અડધી કલાક હશે, હું અડધી કલાક થઈ ગઈ મારે.
અડધે અડધે કલાક તો અહીંયા પાણી ક્યાં સુધી ભરેલું હતું તમને?
પાણી ભગત આમ હતું તાઈનું તાઈ લગી હતું.
હા,
અત્યારે તો હવે ઘણું ખાલી થઈ ગયું.
ખાલી થઈ ગયું અત્યારે, ઓછું પડી ગયું એમ ને?
હા હા, ઓછું પડી ગયું.
તો આંધો આ પાય ઉપર આંધો ઢકાઈ ગયું છે ને?
આ કાંઈ નહોતું. હા, આ પાયડું દેખાય, કાંઈ નહોતું દેખાતું, હાવ ઢકાઈ ગયું.
હા, ઢકાઈ ગયું એમ કહેવાનું છે નિલેશભાઈ નું. કયું ના, કેમ કે અમે હતા અત્યારે આમ રીલ શૂટ કરતા ને અત્યારે આવી જશે એ આપણે માલણ નદીએ ઉમણિયા વદર શમશાન પાસે ને આંધો પબ્લિક આવેલો છે અત્યારે પાણી જવા.
એ ભેગું નહીં થાય.
કવર કરો ઘડીક, લાઈવ છે, દેખાડો આંધો બોલે રાખો.
હાલો મિત્રો, બા કેવો માલણ નદી એમાં કાંઈ ન ઘટે પછી. જોવા તમે આમ આ અમારા ઉમણી નું શમશાન, ઉમણી ના શમશાનની અંદર તો પાણી ગળી ગયું એટલે આપણે ભાદરોના ઝાપે તો પાણી હોય જ, એમાં કાંઈ ન ઘટે. બધા ઝાડવા હોવરાવી દીધા. જો
બોલવાનું કઈ નહીં કરો.
એટલું પાણી આવ્યું ને તો આમ શમશાનમાં ફરી ગયું બધે. એટલું પાણી શમશાનની અંદર પાણી અમારા ઉમણી અંદરમાં આવે એટલે મવાની અંદર ભાદરોનો ઝાપો કહેવાય છે, ના પાણી હોય. ફૂલ બાકા ઝીકી એમાં આ માલણ બે કાંઠે મન મૂકીને હાલી જાય છે. એમાં તે મેઘરાજા ધીમે ધીમે હજી વરહેવાનું ચાલુ, મન મૂકીને હાઈને વરહે.
એટલે આમ બધા આ એને વીડિયો અને શૂટિંગ ને લાલ.
ટાઈટ ચડી ફૂલ અત્યારે વરસાદ આવે છે બબાટ. એ ઓલો લાગે તણાઈ જાય આમ તો ઓ હોય.
ઓહો, વાડી માલી આવ્યા ભાઈ, ખોટા તણાય તણાય નો હવે.
લાકડા આવે છે નીકળે તણાઈ તણાઈ ને ભેગા કરવા છે લાકડા. આયા તો ખાડો પડી દીધો સુરામાં જોવો. આ દેખાડો.
પેલા એવા તો ખાડા કાંઈ ન કહેવાય, હજી ધીમે ધીમે હાલ્યું જાય છે.
આ ઉપાડી દે કેમ લાગે છે?
અરે બાકાજી કઈ બોલાવી દે તો જ બકે. ભાઈ, મહુવા તાલુકાનું ઉમણિયાવદર ગામ, એમાંય માલણ નદી ઠેઠ આવતું હોય.
ટોમેટો આવે.
આ કુટવડા મેન ડેમ છે આનો. ઠેઠ કુટવડા ડેમેલી પાણી આવતું હોય, મેન ડેમ આનો કુટવડા. હે બાટી ઠેઠથી માલણ આવતી હોય, બાટી બોલાવે.
પેલા છેતરી રાખજો રાખજો ખોલે ભાઈ 5 મિનિટ.
પેલા હે ભાઈ, છત્રી દે કરા, વરસાદની પલળ છે બધું.
મોબાઈલ બોબાઈલ અંદર કવર નહીં થાય.
હું મોબાઈલ હેરકા કરી દે.
એકલા થાય ના આમાં વેરો કલાક પૂરો થાય. હા હા, આને સામે તારા મોનિટાઈઝ નો થયું હોય ને તને લગી લાઈક કરી જ નાખે.
હા, એને બધું લીલું છમ. તો હજી બધા પાણી જોવા આયેલા જ આવે છે. હજી પાણી બહાટી બોલાવે. હવે તો ઘણું ધીમું પડી ગયું છે, નકર તો આ બધામાં પાણી આવેલું જતું હતું. આપણે તો ઘણા આગા ઊભા છીએ હજી, નકર તો આમાં તો ઊભું રહેવાય એવું હતું નહીં. આમાં બધે પાણી હાલતું હતું. જો આ બધા આવી જાય, જો વીડિયો શૂટિંગ ને બધા પાણીની બહાટે એ નજારો જોવા માટે ફૂલ મોજ છે હો. હવે પાછો વરસાદ એ પાછો ચાલુ થઈ ગયો છે.
પબ્લિક આવી ગયું છે જોવો પાછું જોવા.
અરે પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે.
બસ આ છેતરી નથી માંગી બાપ.
બા.
પરી જોવો તમે આ છત્રી.
આપણે તેમને હું તો ઉતાવળે વિડીયો ઉતારવા હાટુ એમને વેવા ઘેરેલી છેતરીને એવું કઈ લાવ્યા નહીં. હા, હવે પાછું મેઘરાજા ધીમે ધીમે એને વરવવાનું ચાલુ થઈ ગયું છે,
ઉપડ્યું હો પાછું, વરસાદ થઈ ગયો ચાલુ ફૂલ. નહીં
પાછું ચાલુ થઈ ગયો છે હવે તો બહારથી પાછી.
ડાયરેક્ટ ઈ સ્કૂલે મોટા ભાઈ કોઈ નહીં
ઓલો
ઓલામાં ઓલા માથે ડિલેટ માટે આપણે રજીસ્ટ્રેશન કરવાનું ને એવું બધું આવી જાય.
હા, થઈ જાય ને તો તારા કલાકો પૂરી તો થતી જાય.
એ વરસાદ તો વિતોટો રૂમમાંથી તો પેલા કાઢ નાખ.
આમાં ક્રોમમાં હે ને યુટ્યુબ લોગિન કરી નાખવાનું.
હાલે આપણે બે યાર.
ઘટાડો જ થાય, ઘટાડો થવાનો ને.
હાલો મિત્રો, તો બાય બાય, ટાટા, ફરી મળશું. નિલેશભાઈ આને બંધ કરશું.
કરી દઉં ને હવે, બેન કરી દઉં ને હવે.
હા, આને ખાલી બંધ કર.
બસ સ્ટોપ માં દીધે
એલા ઈ શેર થાય.
શેર ની બેક લે અહીં ધોની રૂ.